તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદર કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ મતદાન કર્યું છે. પોરબંદર કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ મતદાન કર્યું છે, ત્યારે ધોરાજી આદર્શ સ્કૂલ મતદાન કેન્દ્ર ખાતે મતદાન કર્યું, જ્યાં લોકશાહીના મહાપર્વ નિમિત્તે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ત્યારે લલિત વસોયાએ પરિવાર સાથે મત મથકે પહોંચ્યા અને મતદાન કર્યું હતું. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે. પોરબંદરના કોંગ્રેસના ઉમેદવાર છે લલિત વસોયા, તેઓ પોતે પણ મતદાન કરવા માટે પહોંચી ગયા હતા. તેઓ ધોરાજી ખાતે આદર્શ સ્કૂલ, જે ધોરાજી આદર્શ સ્કૂલ છે, ત્યાં મતદાન કેન્દ્ર ખાતે તેઓ પહોંચી ગયા હતા મતદાન કરવા માટે. ત્યારે લોકશાહીના આ મહાપર્વ નિમિત્તે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પરિવાર સાથે પહોંચ્યા હતા તેઓ, અને રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ હોય છે મતદાન કરવાની, આ રાષ્ટ્ર પ્રત્યેની ફરજ અદા કરવા માટે તેઓ વહેલી સવારથી જ પહોંચી ગયા હતા. ત્યારે તેઓ પરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચી ગયા હતા. ત્યારે મતકુટીરના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનમાં, કે જ્યાં લલિત વસોયા, કે જે પોરબંદર લોકસભાના ઉમેદવાર છે, તેઓ પોતાની જે મતકુટીર છે આ મતકુટીરમાં મતદાન કર્યું છે. ત્યારે આ જે સમગ્ર પ્રક્રિયા હોય છે વોટિંગની, એ પ્રક્રિયામાં લલિત વસોયા સ્ક્રીનમાં જોવા મળી રહ્યા છે. તેઓના જે માતૃશ્રી સાથે તેઓ જોવા મળી રહ્યા છે લલિત વસોયા, કે જેઓ ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ શકો છો પરિવાર સાથે પોરબંદરના કોંગ્રેસ તરફના જે ઉમેદવાર છે લોકસભાના લલિત વસોયા, કે તેઓએ પણ વહેલી સવારે જ રાષ્ટ્ર પ્રત્યેની જે કહી શકાય રાષ્ટ્ર પ્રત્યેનો જે ફરજ છે આ ફરજ અદા કરી છે. ક્યાંક ને ક્યાંક એક સંદેશો આપવામાં આવી રહ્યો છે દરેક ઉમેદવાર દ્વારા કે પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ, 100% મતદાન થવું જોઈએ, તેવો ક્યાંક ને ક્યાંક સંદેશો જોવા મળી રહ્યો છે. ત્યારે દરેક ઉમેદવાર હોય, ચાહે એ કોંગ્રેસ તરફના ઉમેદવાર હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય, દરેક ઉમેદવાર પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે.
બૂથ ઉપર મારા માતૃશ્રીને લઈને મતદાન કર્યું છે અને સૌ મતદારોને પણ અપીલ કરું છું કે લોકશાહી અને આ બંધારણને જીવંત રાખવા માટે સૌ વધુમાં વધુ મતદાન કરે. મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓના ઉકેલ માટે સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવા માટે વધુ મતદાન થશે અને લોકો મત દ્વારા એમનો આક્રોશ વ્યક્ત કરી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવશે. ગુજરાતમાં 10 થી 12 સીટ કોંગ્રેસ પાર્ટી જીતે એવા મીડિયા, સટ્ટા બજાર ના અહેવાલો ઉપરથી લાગી રહ્યું છે કે ગુજરાતમાં 12 સીટ જે પર કોંગ્રેસ વિજય થશે. મારા બૂથ ઉપર મારા